કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજીમાં અન્ય પ્રાણીઓના નામ, ભાગ 9. OTHER ANIMALS, other animals એટલે અન્ય પ્રાણીઓ. MONGOOSE, mongoose એટલે નોળિયો. SQUIRREL, squirrel એટલે ખિસકોલી. LIZARD, lizard એટલે ગરોળી. MOUSE, mouse એટલે ઉંદર. CHAMELEON, chameleon એટલે કાચિંડો. SNAKE, snake એટલે સાપ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.